મની લોન્ડરિંગ કેસમાં જામીન માટે નવા નવા કાયદા.
મમ્મી, આ થોડાક પૈસા જોઈએ છે.
કેમ, શું થયું બેટા?
હા, બજારમાંથી સો ગ્રામ પડ્યા છે, બસો ગ્રામ વધારે કાજુ લાવવા પડશે, પનીર લાવવાનું છે.
પણ કેમ, આપણે એવો કોઈ પ્લાનિંગ તો નથી કોઈ આવવાનું, આ તે બનાવવાનું?
પ્લાનિંગ નહોતો, પણ પેલા જે અંકલ આવે છે કે નહીં, પપ્પાના ફ્રેન્ડ, એમણે એક લિસ્ટ આપ્યું છે એમની પસંદના જમવાનું, તો એ બનાવવાનું છે.
એટલે હવે એ કહેશે એ જમવાનું બનશે આ ઘરની અંદર.
પપ્પાના ફ્રેન્ડ છે, હું તો કંઈ ના કહી શકું ને, મને તો જે બનાવવાનું કે હું બનાવી દઉં.
પણ તારે ચોખવટ કરી દેવાય ને કે આ ઘરમાં મારા પપ્પા અને મારી મારી સાસુમાં જેમ કહે છે ને એવી જ રીતના થાય છે.
તો તમારે જ કહી દેવાય ને. મમ્મીજી જુઓ, એ તો કહેતા હતા કે આ ઘરમાં છે ને થોડીક વસ્તુઓ મને નથી ગમતી, એ કાઢી નાખવી છે, ફર્નિચર પણ ચેન્જ કરાવવું છે,
આ તો ખરું કહેવાય, આપણા ઘરમાં આવીને એને પેલું નથી ગમતું, પેલું નથી, તો એના એના ઘરે જ રહેવાય ને, અહીંયા શું કામ આવ્યો છે?
એક નવી ઇસ્ત્રી પણ લેવાની છે. એ કહેતા હતા કે આ જે જૂની ઇસ્ત્રી છે ને એમાં ઇસ્ત્રી બરાબર નથી થતી, હું તો વર્ષોથી એ જ વાપરું છું, એટલે એમના ઇસ્ત્રીના કપડાં, હા, બધું પણ આપણે જ કરવું પડશે.
કઈ જ આપણે નથી કરવાનું. હું કહી દઈશ એને મોઢે મોઢ કે ભાઈ તારે રહેવું હોય તો રે, નતર નીકળી જા મારા ઘરની બહાર. આવી રીતના ઓર્ડર કરીશ ને એ મને નહીં પોસાય.
પપ્પાના ફ્રેન્ડને એટલે મમ્મીજી, તમને જોઈને મને લાગે તો છે કે એ અહીંયા રે એમાં તમને વાંધો તો છે, એ તો મને દેખાણું, પણ તો તમે
પણ શું? હા, પણ શું?
પણ એમ કે વાંધો છે તો તમે લોકો કઈ કહેતા કેમ નથી એમ?
મેં તો મારી રીતના ઘણી વખત એને કીધું છે, કઈ તારી હાજરીમાં થોડી હોય એને કહેવાની છું. આ તું અને મારો દીકરો બંને ખરીદી કરવા ગયા હતા, એક દિવસ પિક્ચર જોવા ગયા હતા, ત્યારે મેં એ ભાઈને કીધું કે ભાઈ તમે જતા રહો અહીંયાથી.
ક્યારે?
તારા પપ્પાએ કીધું, પણ હવે એ દોસ્તીના કારણે ખબર નહીં જવાનું નામ જ નથી લેતો અહીંયા.
લે બોલો, સાવ ખોટી વાત મમ્મીજી. એવો કયો વ્યક્તિ હોય કે જેને આપણે કહીએ કે તમે જતા રહ્યો અને આપણા ઘરમાંથી જાય જ નહીં?
હા મમ્મી, બરાબર છે ભાભીની વાત. અને આમ પણ આ મેં છે ને એમને ફઈ સાથે માથાકૂટ કરતા જોયા હતા, અને હું ત્યાં અચાનક ગઈ ને તો એ લોકો જે માથાકૂટ કરતા હતા ને તો ઓટોમેટિક બધા બંધ થઈ ગયા.
એમાં એવું હશે કે આ આપણા ઘરમાં રહે છે કોઈને ગમતું નથી. તને ગમે છે? નહીં. તને ગમે છે?
પણ
નહીં. મને પણ નથી ગમતું. તો કદાચ એવું હશે કે અરુણાબેન ને આ બાબતે કઈક કેવા બેવા ગયા હશે અને આને જોઈ ગયા હશે, એટલે પછી વાતને માંડી વાળી હશે કે ખોટું ઘરમાં ઝઘડો થાય ના થાય.
પણ મમ્મી, હું શું કહું છું, જરૂરી વાત તો એ છે કે એ લોકોને રકઝક કરતા જોયા ને પછી મને તો એવું લાગ્યું એ લોકોને વાત જોઈને કે એ લોકોના વર્ષો જૂના સંબંધ ન હોય.
કેવી વાત કરે છે?
આ સીધી એવી વાત છે, જો મારી સાથે વાત કરે છે પણ આમ ઠીક છે લિમિટેશનમાં કે ઘરની વહુ છે એવી રીતે વાત કરે. હેતલબેન સાથે પણ એવી રીતે વાત કરે છે, કોઈની સાથે કોઈ માથાકૂટ નથી કરતા. પણ મેં એકવાર જોયું હતું કે ફૈબાની સાથે છે ને એ તું તડાકા કરીને વાત કરતા હતા.
હા,
આવી રીતે વાત કરાય?
અરે એ તો તારા પપ્પાના જૂના ફ્રેન્ડ છે કે નહીં, એટલે કદાચ પેલા ક્યારેક ઘરે આવ્યા હોય અને અરુણાબેન તો તમારા પપ્પાના બેન છે, તો એ લોકોએ ક્યારેક વાતચીત થઈ હોય એવું કશું હશે.
તો એ ફઈબાને એવું કેમ કહેતા હતા કે તું સમજતી કેમ નથી, મેં તને કેટલી વાર સમજાવ્યું છે. અને ફઈબા સામે
અરે તમે લોકો તો પાછળ પડી ગયા છો. તમને કહું છું કે અરુણાબેને કંઈક વાત માટે ટોક્યા હશે એટલે કીધું હશે કે તમે એકની એક વાત શું કામ ઘડીએ ઘડીએ કર કર કરો છો. હવે છે ને આ બાબતે મારે તમારા બેમાંથી એક પણ નથી સાંભળવું, અને મહેરબાની કરીને એ એ રાજેશની વાત તો મારી સામે કરતા જ નહીં. હવે હું કંટાળી ગઈ છું, હું ગાંડી થઈ જઈશ અને કઈ વસ્તુ લેવા નથી જવાની. તું જા જા, તારા પપ્પાને આજે શુક્રવાર છે ને, ખીર બનાવ જા.
ન જાઓ, વસ્તુ લેવા ન જાઓ, બનાવવા જાઓ.
અને તું તું છે ને કાન નાખીને કોઈની વાત સાંભળવાની જરૂર નથી. હા, ઘરમાં જે ચાલે છે ને એની રીતના ચાલવા દે, હું અને તારા પપ્પા ફોડી લેશું. હા, બાકી હવે ફઈ અને ફુ ફુવા શું, અરે ફઈ જે કરે એ, અરે રાજેશભાઈ જે કરે અને ફઈ જે કરે.
વાહ.
હવે તું જા અહીંયાથી જા.
વાહ, કેટલી મજા આવી રહી હશે તમને, નહીં? મફતમાં ખાવાનું, પીવાનું અને જલસા કરવાના.
આ શું બોલે છે તું આકાશ?
બરાબર તો બોલી રહ્યો છું. આ મિત્રતાના બહાને ન જાણે અહીંયા શું કરવા આવ્યા છો તમે.
એટલે મને કઈ સમજાયું નહીં, તું કહેવા શું માંગે છે?
સમજાતું તો અમને લોકોને નથી કે તમારા જેવો અજાણ્યો માણસ ઘરમાં ભાગીને આવે છે અને પછી મિત્રતાનું બહાનું કાઢીને છેલ્લા બે દિવસથી અમારા ઘરમાં પડ્યો છે.
અરે હું મિત્ર જ છું પ્રમોદનો, અને આટલા વખતથી અહીંયા હતો નહીં એટલે પરિવાર સાથે રહેવા માંગુ છું, એટલા માટે તમારા લોકો સાથે રહું છું.
કયો પરિવાર? એક મિત્ર પોતાના મિત્રના ઘરે આવીને કયા પરિવારની વાત કરી શકે?
અરે મિત્ર પ્રમોદ મારા ભાઈ જેવો જ છે ને. આ તો ભાઈનું પરિવાર એટલે અ, મિત્રનું પરિવાર એટલે એ કઈ પરિવાર ના હોય?
અચ્છા, મતલબ એકદમ પાયા વિહોણી વાત.
એક મિત્ર બીજા મિત્રનો પરિવાર કેવી રીતે બની શકે?
અરે પણ દુનિયામાં ઘણા બધા લોકો આવા હોય છે જે એકલા અટુલા હોય છે, તો એના માટે બધી દુનિયા સગા જ છે એના.
પણ કોઈ વ્યક્તિ પોતાના મિત્રની ઘરે જઈને બેસ્યો એવું પહેલું ઉદાહરણ છે મારી નજર સામે. બાકી આવું ક્યારે બન્યું નથી.
અરે ભાઈ પણ
ચોરી કરવા માટે આવ્યો છે ને અહીંયા
અરે શું બોલે છે તું? મારે ચોરી કરવાની શી જરૂર છે?
તો? અરે ખબર છે મને, તમારા જેવા ઘણા બધા લોકો હોય છે જે મિત્રતાના નામે ચોરી કરીને નીકળી જાય છે ઘરમાંથી. બોલ ને, એ જ ઈરાદો છે ને તારો?
મારા વિશે તારા પપ્પાને પૂછજે, તને બધું સમજાવશે હું કોણ છું. અને
પપ્પાની સાથે મેં વાત કરી, પપ્પાએ કહ્યું કે એકવાર તમે એક્સપાયર થઈ ગયા હતા, એકવાર તમે વિદેશથી આવ્યા હતા, એકવાર કોણ જાણે કઈ જગ્યાએ ખોવાઈ ગયા હતા કે મળતા જ નહોતા કોઈને. કેમ એવી કઈ જગ્યાએ ગયા હતા કે મળતા જ નહોતા?
જો બેટા, જો આકાશ, આમાં આના આમાં તને કઈ સમજાય નહીં, હું જાઉં છું.
એક મિનિટ, આવી રીતે વાતને અધૂરી છોડીને ના જાઓ. મને બધી વાત સમજાવો કે અહીંયા શું કામ આવ્યા છો મારા ઘરમાં?
અરે પણ બધી વાત તને સમજાવી તો ખરી. તારા
કઈ વાત નથી સમજાવી તમે. મારું ઘર છે, મારા ઘરમાં બૈરાઓ છે, અમે બધા લોકો રહીએ છીએ, મારી પણ કઈક જવાબદારી છે ને. હા, કાલે ઉઠીને કઈ થઈ ગયું તો અમારે લોકોને શું કહેવાનું?
થઈ ગયું એટલે તું મને આવો સમજે છે? શું સમજે છે શું મને?
બરાબર જ સમજુ છું. મેં કહ્યું ને તમને કે તમારે સાચી વાત તો જણાવવી જ પડશે કે તમે કોણ છો અને શું કામ આવ્યા છો અહીંયા. કોણ છો?
જવા દે ને આકાશ.
ના ના, પૂછવા દો ને મને, શું કામ આવ્યા છો અહીંયા?
સાચી વાત જાણવી છે ને તારે તો પૂછ, પૂછ, આ તારી ફઈને પૂછ કે હું કોણ છું. એ તને કહેશે નહીં, હું જ તને કહીશ. હું તારા
શું
હું તારી ફઈનો પતિ છું.
શું
હા, પૂછ એને, પૂછ.
કયા શું વાત કરે છે આ માણસ?
આકાશ, આકાશ,
પતિ ફૈબા, એમણે પતિ કેમ કહ્યું? તો તમે મને કહ્યું હતું કે ફુવા ઓફ થઈ ગયા અને ઘણા બધા વર્ષો થઈ ગયા છે. હા,
આકાશ, એ તારા ફુવા છે.
ફુવા છે,
જો, આટલી વાત જાણીને એ બહુ છે. હવે કોઈ ખોટા સવાલ નહીં અને કોઈ ખોટા જવાબ નહીં.
પણ ફુવા છે તો એમાં.
બસ, અમુક વાત એવી હોય કે જે ન જાણીએ ને એમાં જ મજા છે, કારણ કે જાણ્યા પછી માણસને દુઃખ થાય અને એ દુઃખમાંથી નીકળવું છે ને બહુ અઘરું છે. એટલે તું એટલું સમજી લે કે એ તારા ફુવા છે.
આકાશ, શું થયું? તડકામાંથી હું આવીને તડકો તમને લાગી ગયો એવું લાગે છે.
હા, તડકો લાગ્યો છે મને,
શું થયું છે? બહાર હું આવી તો બધાના મોઢા ચડેલા હતા.
કારણ કે વાત જ એવી બની છે એટલા માટે આવું બધું થવું સ્વાભાવિક છે.
શું વાત બની? આ થોડી વાર ઘરથી દૂર શું ગઈ? ઘરમાં તો શું શું થઈ ગયું હશે નહીં? શું થયું?
પેલો જે અજાણ્યો માણસ આપણા ઘરમાં આવ્યો છે ને, એ માણસ અજાણ્યો નથી, પણ એ આપણા ફવા છે.
હમ શું
હા, સાચી વાત કરું છું.
ગાંડા નથી થઈ ગયા ને?
અરે નથી ગાંડો થયો.
અરે એ પપ્પાના ફ્રેન્ડ છે, ફુવા કઈ રીતે હોઈ શકે? કઈ પણ બોલો છો.
મને કઈ નથી સમજાતું કે કોણ શું કરી રહ્યું છે આમાં. પણ જ્યારે મેં એને દબાણપૂર્વક પૂછ્યું અને એના ઉપર હાથ ઉપાડ્યો ને, ત્યારે એકદમ ગુસ્સામાં આવી ગયા અને બધી વાત કહેવા જતા હતા ત્યાં પાછળ ફૈબા પણ આવી ગયા અને ફૈબાની હાજરીમાં એમણે કહ્યું કે એ મારા ફુવા છે.
તો ફુવાએ શું કહ્યું?
એ શું કે પછી તો એમની પાસે કોઈ ઓપ્શન હતો જ નહીં ને, બધી વાત સાચી જણાવી દીધી.
એટલે કે એ અંકલ સાચું બોલે છે કે ફુવા છે?
હા હા, વાત સાચી છે. ફૈબાએ પણ બધી કબૂલાત કરી લીધી છે એટલે શંકાને કોઈ સ્થાન નથી. પણ હા, મેં એમને પૂછ્યું હતું કે તમે આટલા વર્ષો પછી શું કામ પાછા આવ્યા છો? એ એ મને એ વાત કહેવાના જ હતા, પણ પણ ફૈબાની આંખોમાં જોઈને એ ભાગી ગયા. જો ફૈબા ના આવ્યા હોત ને તો બધી વાતનો ખુલાસો થઈ જ જતા છે.
ઠીક છે, તમે શાંત થઈ જાઓ, આપણે પછી આરામથી વાત કરી લઈએ. હા, મોકો જોઈને વાત કરી લઈશું.
ભાઈ, જો સાચું કહું ને તો આકાશના જવાબ આપવા હવે આપણા માટે બહુ અઘરા પડી જશે હો. આકાશને થોડી ઘણી વાતની શંકા તો થઈ હોય ને એવું લાગે છે.
આકાશને એકને નહીં, કવિતા અને હેતલને પણ પૂરેપૂરી શંકા છે કે આની અંદર કંઈક તો રંધાઈ રહ્યું છે, પણ એ લોકો ખુલીને કંઈ પૂછી પણ નથી શકતા અને કંઈ કહી પણ નથી શકતા.
બરાબર, કારણ કે આકાશને અને આ બધાને જવાબ આપી આપીને હું થાકી ગયો છું.
પણ
હવે આનો કંઈક રસ્તો કરવો પડશે. આમ ને આમ તો કેટલાક દિવસ ચાલશે?
હું પણ એ જ કહું છું કે વહેલી તકે આને ઘરમાંથી બહાર કાઢો તો જ કંઈક રસ્તો નીકળશે. અને સાચું કહું તો હવે એ વ્યક્તિની આપણી જિંદગીમાં કોઈ જગ્યા જ નથી, તો એ શું કામ આપણને હેરાન કરે છે? એમના કોઈ પણ સગાવાલાને ત્યાં જઈને પડ્યા રહે ને, આપણી પાછળ પડવાની ક્યાં જરૂર છે ભાઈ?
અને આમ અચાનક લાગણી આવી જવી, આટલા વર્ષો સુધી તો ગુમનામ હતા, હા, કોઈનું ધ્યાન હતું નહીં, અને હવે આવી રીતના આપણા જ ઘરે આવી જવું, આ બધી વસ્તુ મને કંઈક દાળમાં કાળું લાગે છે.
મને પણ યોગ્ય નથી લાગતી ભાભી. સાચું કહું ને તો જે દિવસથી એ માણસ આ ઘરમાં આવ્યો છે ને એ દિવસથી આપણું તો જીવવાનું જ હરામ થઈ ગયું છે. કોઈને શાંતિથી બે ટકના કોળિયા નથી ખાવા દીધા.
મને તો એવું લાગે છે કે આ માણસ લગ્ન કરીને કોઈને લઈને ઘર વસાવ્યું હશે, પછી ત્યાં કંઈક વાંધો આવ્યો હશે અને અચાનક આટલા વર્ષો પછી અહીંયા આવી ગયા હશે, એવું પણ તો બની શકે ને.
ભાભી, વાત શું છે, કેવી છે, કઈ ખબર જ નથી. અને એ પોતે ક્યાં આપણને કહે છે સાચી વાત? ભાઈ, આ માણસે ખરેખર હવે ત્રાસ ગુજાર્યો છે. અ, જો એને આ ઘરમાંથી કાઢવો ને એ જ એ જ મહત્વનું પગલું હશે.
ખરી વાત છે બેન, હું પણ હવે ત્રાસી ગયો છું જવાબ આપી આપીને. અને આમ પણ આકાશને હવે શંકા નથી, એને એક વાતનો ભરોસો બેસી ગયો છે. તારી સામે જ બોલી ગઈ છે ને કે એનો ફુવો છે. આકાશને ખ્યાલ આવી ગયો છે ને. અને વધારે વિગતની તો આપણને કઈ વધારે જાણ નથી ને, અને વધારે કઈ પેતરા નીકળે ને એ પહેલા હવે હું આ માણસના ઘરમાંથી રવાના કરી દઉં. આ જ એનો રસ્તો છે.
હા ભાઈ, હા,
અને જો સીધી રીતે ન નીકળે ને તો હવે પોલીસમાં કમ્પ્લેન કરાવીને પણ.
અરે શા માટે સીધી રીતે ન નીકળે? આ એના બાપનું ઘર થોડું છે.
એના બાપનું નથી એ આપણે પણ જાણીએ છીએ, પણ જો સીધી રીતે નીકળવાનો હોત તો આટલા દિવસમાં જતો ન રહ્યો હોત.
સાચી વાત છે. પણ હવે એ માણસ આ ઘરમાં ન જોઈએ, નહીતર છે ને આ ઘરની અંદર છે ને ભૂકંપ કરતા મોટો આંચકો આવશે, મને એવું લાગે છે. હ, વહેલી તકે ભાઈ તમે બને તો આજે ને આજે જ અને હમણાં ને હમણાં જ બહાર કાઢો તો.
ઠીક છે,
અને આમ પણ અત્યારે મોકો છે, આ કવિતા વહુ અને આકાશ ઘરમાં પણ નથી અને એ લગભગ સાંજ સુધી આવવાના પણ નથી, તો જે થાય ને એ વહેલી તકે પતાવી જ દો.
હા ભાઈ, હા ભાઈ, એ એકદમ સાચું કે છે ભાભી, એ જ કરાય.
તમારા બંનેની વાત ખરી છે. આકાશ અને વહુ ઘરમાં નથી એ પેલાને અહીંથી ધક્કા મારીને બહાર કાઢી મૂકો ને, પછી સારા નરસા સાચા ખોટા જવાબ આપવાનો નોબત જ ન આવે. બરોબર છે? ક્યાં છે?
ક્યાં હોય? એના રૂમમાં આરામ કરતો હશે, કામ ધંધો તો કરવો નથી અને ઓર્ડર ઉપર ઓર્ડર કરવાના છે.
હા, મફતના રોટલા ખાવા હોય એને શું ખબર પડે કે મહેનતનો રોટલો કઈ રીતે ખવાય? અ, બોલાય આવો ભાઈ એને.
બસ હવે છે ને આનો એક જ રસ્તો છે, એની બોચી પકડી અને ખેંચીને બહાર લાવું અને કહું ધક્કા મારીને બહાર કાઢી મૂક. એ જ એનો સાચો રસ્તો છે.
અરે શું છે, એકદમ સભા ભરાય છે ને કઈ બધાની? હા, જો મારે ચા પીવી છે, ચાની ઈચ્છા થઈ રહી છે, તલબ બહુ લાગી છે, જા ચા બનાવ.
કેમ,
અરુણા, તને કહું છું ચા બનાવ.
આ તમારા બાપનું ઘર છે? હા,
બાપનું ઘર છે એટલે શું બોલે, તને વાત છે કઈ? કોની સાથે વાત કરે છે તું?
તમારી સાથે.
તો
જોકે મારે તો તમારી સાથે તું તાથી જ વાત કરવી જોઈએ, પણ શું છે ને કે મારા મા બાપના સંસ્કાર લજવાય નહીં એટલા માટે.
હમ સંસ્કારી છે ને તું, તો જા તારા સંસ્કાર બતાવ. જા ચા મૂક મારા માટે, જા.
બસ હો, બહુ વધારે પડતી હોશિયારી બતાવવાની જરૂર નથી. એ તમારા ઘરની કામવાળી નથી, તમારી પત્ની હતી પણ હવે નથી. એ આ ઘરની દીકરી છે, એટલે આવી રીતના વાત અમારી સામે તો કરતા જ નહીં. નીકળી જાવ, જાવ ઘરની બહાર.
બસ, તમારે અમારી વાતમાં વચ્ચે બોલવાની જરૂર નથી.
છે જરૂર, જરૂર છે. આ ઘરમાં બધાને બોલવાની જરૂર છે. મારા ભાઈ, હવે છે ને તારા અંજણ પાળી અહીંયા પૂરા થયા. તે શું કીધું આને? એ મારી બેન છે, એટલે એની સામે હવે ઊંચા અવાજે બોલવાની જરૂર નથી.
બેન છે તો હું બનેવી છું.
હક ખોઈ દીધો છે બધો હક. નીકળ, નીકળ, તું બહાર નીકળ.
નહીં અરુણા, તું મારી સાથે ચાલ.
અરે નીકળ. અરે અરે અરુણા ગઈ તેલ લેવા, તું નીકળ.
એક મિનિટ ફુવા, એક મિનિટ પપ્પા,
અરે એને બહાર કાઢવા દે ને બેટા, શું કામ તું એને ઘરમાં રાખવા માંગે છે?
મારે કામ છે.
અરે.
અરે પણ એ આનું શું કામ છે? આ તો એમ પણ આપણને નડે છે ઘરમાં, અને આ વધારાના માણસની કોઈ જરૂર નથી. તમે જા.
મમ્મી એક મિનિટ, ગમે એમ તોય ફુવા છે ને, ભાઈએ જ કહ્યું હતું કે આ ફુવા છે મારા,
હા,
હા બેટા,
તો પછી આને ઘરની બહાર ધક્કા મારીને શું કામ કાઢવામાં આવી રહ્યા છે?
જે માણસ લાયક ના હોય ને સંબંધ નિભાવવાને, એને ઘરની બહાર જ રખાય.
એવા દો ને ભાઈ. હા, આજે એ વાત જાણી જ લેવા દો કે ફુવા કઈ વાત જણાવવા માંગે છે, કારણ કે દર વખતે તમે એમને રોકી દો છો. અહીંયા અમને લોકોને તો સાચી હકીકતની જાણ જ નથી કે આખરે ઘટના શું બની હતી. ઘટનાની જાણ થવા દો, પછી ભલે એમને જવું હોય તો જતા.
પણ પણ સાચી હકીકત જાણીને તું શું કરી લઈશ?
હું જાણવા માંગુ છું કે તમે આટલી બધી નફરત આ માણસને શું કામ કરી રહ્યા છો?
એ માણસ વાર્તા સિવાય બીજું કઈ નહીં કરે બેટા. તું એ માણસને માત્ર અમુક દિવસોથી ઓળખે છે, પણ હું તો આ માણસના ચરિત્રને વર્ષો પહેલા જ જાણી ગઈ હતી.
છોડો અરુણાબેન, આપણે કોઈને કોઈ હકીકત જણાવવાની જરૂર નથી. છોડો. ભાઈ, તમે અહીંયાથી નીકળો, ઘરની બહાર જાઓ.
હા.
ક્યાંય નહીં જાવ તમે. મારે આજે સાચી વાત તો કરવી જ પડશે.
સાચી વાત જાણવી છે ને તમારે? હમ તમારાથી પણ કેટલીક વાતો છુપી છે, આજે હું ખુલાસો કરું જ છે. જાણવું છે ને તારે? સાચી હકીકત જાણવી છે ને? તો હું જણાવું છું તને સાચી હકીકત શું છે. તમે લોકો પણ સાંભળો. તમને શું લાગે છે હું ભાગી ગયો? હા, તમને એમ જ લાગે છે ને કે હું ભાગી ગયો હતો? પણ હું ભાગી નહોતો ગયો, હું હું જેલમાં હતો. સાંભળી લે આકાશ, હું જેલમાં હતો.
જેલમાં?
જેલમાં હતા?
જેલમાં?
પણ કેમ, કયા કારણસર, શું થયું હતું?
પણ
આ સવાલ તમારે મને આવ્યો ત્યારે જ કરવા જોઈતા હતા. જેલમાં જવાનું કારણ તમે લોકો જ હતા. અરે તમારા માટે જ. અરે હું તમને એક સારી લાઈફ આપવા માંગતો હતો, સારું તમે જીવન જીવી શકો એના માટે મારે ખૂબ બધા પૈસા કમાવવા હતા, જે અહીં રહીને શક્ય નહોતું. અને એટલે જ હું અહીંથી મુંબઈ ગયો. મુંબઈમાં એક શેઠને ત્યાં નોકરી કરી, એનો વિશ્વાસ જીત્યો અને એને મને પ્રમોશન આપ્યું. દુનિયાભરના પૈસા મારી પાસે હતા. પણ એ શેઠ એ શેઠ દગાખોર નીકળ્યો. એને કેટલાક ડોક્યુમેન્ટ્સ મારા નામથી બનાવ્યા ને અને માર્કેટમાં ફુલેકું ફેરવીને ભાગી ગયો અને બધા આરોપ મારા પર આવ્યા.
પણ તમે તો કોઈ વાતની જાણ કરી જ નહોતી અમને.
તમે લોકોએ મને પૂછ્યું જ નહીં, તમે લોકોએ મને શોધ્યો જ નહીં, તો ક્યાંથી ખબર પડે?
શોધખોળ તો બહુ કરી હતી, પણ તમારી અમને કોઈ ભાળ નહોતી મળી. અમારા ભાઈ દિવસ અને રાત જોયા વગર તમારી પાછળ કેટલું દોડ્યા છે.
પણ તમને હજી સુધી હકીકતની જાણ નથી. એ જ્યારે ફુલેકું ફેરવીને ભાગી ગયો ને ત્યાર પછી પોલીસ મારી પાછળ પડી હતી ને એ નરાધમ મને મળ્યો ને તો હરામખોર શેઠનું ખૂન કરી નાખ્યું મેં. અને એટલે જ એટલે જ મને જેલમાં સજા થઈ. મેં સરેન્ડર કરી દીધું અને મને જન્મ ટીપની સજા થઈ. પણ મારા સારા વર્તનને કારણે મને વહેલો છોડી દેવામાં આવ્યો. પણ તમે લોકો મારી વાત સાંભળવાને બદલે બસ મને મને જાકારો જ આપો છો, મારા પરિવાર સાથે રહેવા નથી દેતા.
જુઓ, મારી વાત સાંભળો, કદાચ અમારી જગ્યાએ તમે હોત તો તમે પણ આ જ કરત ને? આવી રીતે કોઈ મૂકીને જતું રહે, પણ વચ્ચે શું બન્યું છે જણાવશો નહીં ત્યાં સુધી ક્યાંથી ખબર પડશે?
કોઈ પૂછે તો જણાવે ને. તમે મારી વાત જ નથી સાંભળવા તૈયાર. તું મારી પત્ની થઈને તું મારી સાથે આવું વર્તન કરી રહી છે તો શું જણાવું કોઈને હું?
જો આમાં ફુવાનો કોઈ વાંક નથી ભાઈ, તમારી સમજવામાં ગેરસમજણ થઈ હતી તો.
સમજવામાં ગેરસમજણ નહીં બેટા, આજે બીજી એક હકીકત પણ જણાવવી છે.
હવે હવે કશું બાકી નથી, રેવા દો, કોઈ વાત નથી. હવે આપણે બધા સાથે રહેશું.
નહીં, કેટલી વાતો છુપાવી છે તમે લોકોએ અમારે.
હા, શું છે ભાઈ, આ વારાફરતી તમે અલગ અલગ પ્રકારની વાતો કાઢો છો.
વાત એમ છે, આ જે સમયે તારા ફુવા મને આવી પરિસ્થિતિમાં મૂકીને ગયા ને, ત્યારે અમે લોકો એમના ગામ ગયા, મારા સાસુ સસરા બધાને વાત કરી, અને ત્યારબાદ ત્યારબાદ અમે લોકોએ બહુ શોધખોળ કરી પણ તારા ફુવા ન મળ્યા. અને એ સમયે મારા પેટમાં મારું બાળક હતું, અને એ બીજું કોઈ નહીં પણ તું હતો બેટા.
હું?
હા, તું અમારો દીકરો છે. હા, મારા ભાઈ ભાભી એને કોઈ સંતાન નહોતી અને હું નહોતી ઈચ્છતી કે કોઈ મારા દીકરાને ભાગેડુનો દીકરો કે ચીટરનો દીકરો કે. અને તમારા વિશે અમે ઘણી બધી વાત સાંભળી હતી કે તમે કોઈ બીજી જગ્યાએ જતા રહ્યા છો, કોઈની સાથે લગ્ન કરી લીધા છે, કોઈનું કરી નાખ્યું છે. આ બધી જ વાત સાંભળ્યા પછી મેં મારા દીકરાને મારા ભાઈ અને ભાભીને સોંપી દીધો. ત્યારબાદ મેં ક્યારે વિચાર્યું નહીં કે હું લગ્ન કરું, આગળ વધું. બસ મારી દુનિયા મારા ભાઈ ભાભી અને મારો દીકરો હતા. અને તમારું અચાનક આટલા વર્ષો પછી પાછું આવવું એ કેવી રીતે માનસિક માનસિક રીતે માણસ કઈ રીતે સ્વીકારી શકે?
હા બેટા, આ તારા ફઈની વાત એકદમ સાચી છે. તો અમારું સંતાન નથી, પણ તારા ઉપર કાળો દાગ ન લાગે. કોઈ ભાગેડુનો, કોઈ ફરારી, કોઈ લૂંટારું એનો દીકરો કહે ને, એ અમને સ્વીકાર નહોતું. તારી મમ્મીને સ્વીકાર નહોતો બેટા, એટલે એટલા માટે અમે તને અપનાવ્યો હતો. અને ભાઈ તે હવે તો હું શું કયા શબ્દમાં કહું, આ વિશે અમને કોઈ જાણ નથી. અમને તો એમ જ હતું કે તું હવે ભાગેડું છે એટલે તને અપનાવવા તૈયાર નહોતા.
પણ કોઈ માણસને સાંભળો તો કોઈ માણસ જવાબ આપે ને તમને. તમે લોકો તો બસ તમારા મનમાં આવ્યું એમ જ કરવા માંગતા.
સાચી વાત છે બેટા.
ત્યારે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે હું કોને શું કહું, મને ખ્યાલ નથી આવતો કે શું થઈ રહ્યું છે આ બધું.
બેટા, નસીબ તો મારું ખરાબ છે. મારો આટલો મોટો દીકરો છે ને મારી સામે ફરે છે, છતાં પણ હું મારા દીકરાને દીકરો નથી કહી શકતો. નસીબ તો મારું ખરાબ છે કે હું મારા પરિવારથી આટલા વર્ષ સુધી જેલમાં પડી રહ્યો. મારો આટલો મોટો દીકરો છે એની પણ મને જાણ નહોતી. કમનસીબ તો હું જ છું. તારે તો મને કેવું જોઈતું હતું કે જે મને ફુવા સમજે છે એ ફુવા નહીં પણ એના પિતા છે.
મેં મારા દીકરાને ક્યારેય માં બોલીને સાંભળ્યો નથી, તો પછી તમને કઈ રીતે કહું? કારણ કે ભાઈ ભાભીને સોંપ્યા પછી ક્યારેય વિચાર્યું જ નથી કે આપણો દીકરો છે. પણ હશે, આજે બેટા બધી જ વસ્તુની જાણ થઈ ગઈ છે કે તારા પપ્પા પણ ગુનેગાર નહોતા, હું પણ નહીં, અને તારા મનના બધા જ સવાલોના જવાબ મળી ગયા છે. તો હવે તો તું કહી દે કે તારો નિર્ણય શું છે?
માફ કરજો, હાલમાં એવી કોઈ પરિસ્થિતિ નથી કે તમને હું કોઈ નિર્ણય આપી શકું. એક બાજુ મારી મારી એ માં છે કે જેણે મને પાળી પોસીને મોટો કર્યો છે, એની એની આંખોના આંસુ મને દેખાઈ રહ્યા છે, અને બીજી બાજુ વર્ષોથી એ બનીને બેઠેલી મારી એ માં કે જેણે હંમેશા પોતાના દીકરાને પોતાની નજર સામે મોટો થતો જોયો છે. માફ કરજો મને, મને થોડો સમય આપો. બાકી આવી રીતે આ અજાણ્યા મહેમાનને એક બાપ તરીકે સ્વીકારતા મને થોડો સમય લાગશે. સોરી.